કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે Gujarat ની મુલાકાતે છે અને ગાંધીનગરમાં તેઓ સંબોધન કરી રહ્યા છે, સાંભળે તેને.
થોડું પાણી ભરવાની વ્યવસ્થા થઈ જાય, ક્યાંક નર્મદાથી જો આપણું જોડાણ મળી જાય તો પછી અંદર બોટ મૂકવાની વ્યવસ્થા એ કરી દઈશું, એટલે કમ્પ્લીટ તળાવ પાનસરવાળાને મળે અને બારે મહિના છલોછલ રહે એવું તળાવ બનાવવાનું છે. મિત્રો, પણ અહીં ગામના જુવાનિયાઓ જે છે એમને હું કહેવા માંગુ છું, આ પાનસર ખરેખર અહીંના જૈન શ્રેષ્ઠીઓથી ઉદાહરણ લેવા જેવું ગામ છે. સૌથી જૂના દેરાસરોમાંથી એક દેરાસર અહીંયા આવ્યું છે. અહીંયા આગળ પ્રભાત ફેરી મંડળ ચકલાઓના ચણ માટે દાણ ભેગું કરી બારે મહિના ચકલાઓને ચણ નાખવાની વ્યવસ્થા કરે અને અહીંયા વૃક્ષારોપણની ચિંતા કરવા વાળું મંડળ પણ છે. મિત્રો, આજ હું વિશેષ કરીને ગામના જુવાનિયાઓને કહેવા આવ્યો છું, ભાઈ બાકી તમારું જે કામ હોય એ બધું કરજો, ફિલ્મ જોવી હોય તો ફિલ્મે જોજો, મોટરસાયકલ લઈને ગાંધીનગર પાઉંભાજી ખાવા જવું હોય તો એ જજો, પણ અડધો કલાક રોજ આપણા ગામના તળાવને સાચવવા માટે જરૂર આપજો. આ તળાવ આપણે સાચવીને આગળી પેઢીની આંગળી પકડાઈને જવું. અહીંયા વૃક્ષો વાવી દીધા, સરપંચ સાહેબ બેઠા છે, તલાટીએ બેઠા છે. જો વૃક્ષોને પાણી પાવાની વ્યવસ્થા પંચાયત ના કરે તો આ વૃક્ષો મોટા થાય ખરા? જરા મને કહેજો. બારસો વૃક્ષો વાયા છે, જો આ બારસો વૃક્ષો માથોડા ઉપર નીકળી જાય અને ધીરે ધીરે ઘટાદાર વૃક્ષમાં પરિવર્તિત થઈ જાય તો આપણું તળાવ કોઈ દિવસ ખાલી ના થાય, માટીનું ધોવાણે ના થાય અને પાણીના સંગ્રહની કુદરતી વ્યવસ્થા ઓટોમેટિકલી થઈ જાય. મિત્રો, આ તળાવ ગામની સાંસ્કૃતિક ગતિવિધિઓનું કેન્દ્ર બનવું જોઈએ એવી મારી આપ સૌને વિનંતી છે. આજે નરેન્દ્ર મોદીજીએ હંડ્રેડ પર્સન્ટ સેચ્યુરેશન માટે વિકસિત ભારત યાત્રા શરૂ કરી છે. વિકસિત ભારતની કલ્પના શું? રોડ, રસ્તા, ઓવરબ્રિજો, સુરક્ષાની વ્યવસ્થાઓ, ચંદ્રયાન ચંદ્ર સુધી પહોંચે એ તો છે જ, પણ એની સાથે સાથે ભારતના દરેક નાગરિકને ઘરનું ઘર મળે, પીવાનું પાણી મળે, ઘરમાં જાજરું હોય, લાઇટ હોય, ગેસનું સિલિન્ડર હોય અને ગરીબ માણસને મહિને પાંચ કિલો અનાજ પણ મળે અને પાંચ લાખ સુધીની વર્ષમાં આરોગ્યની બધી સેવાઓ મફતમાં મળે એ પ્રકારનું ભારત બનાવી નવી પેઢી પડતી થાય, નવી પેઢી કમાતી થાય, કામ કરતી થાય અને સૌના સહિયારા પુરુષાર્થથી ભારત મહાન બને એ જ વિકસિત ભારતની કલ્પના છે. આજે નરેન્દ્રભાઈ મોદીએ, આપણા વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારતની કલ્પના સાથે રથ કાઢ્યો છે, ગાંધીનગરમાં લગભગ ચાર તાલુકાઓમાં એકસો તેતાલીસ પંચાયતોમાં રથ ફર્યો. એસી હજારથી વધારે લોકો જોડાયા અને એકસઠ હજારથી વધારે લોકોએ પોતાના આરોગ્યની ચિંતા કરી અને સાહીઠ હજાર લોકોની ટીબીને ચેક કરવાનું કામ કર્યું. ઉજ્જવલા યોજનાના ગેસ પાંચસો ઇઠ્યોતેર લોકોને મળ્યા, ત્રણસો લોકોને ઘરના ઘર મળ્યા અને પાંચસો જેવા અનેક ગામ સો ટકા દરેક ઘરમાં ચકલીમાંથી પાણી આવે, નળમાંથી પાણી આવે એવી વ્યવસ્થા આજ પૂરી થઈ ગઈ છે. એ આપણા સૌના માટે આનંદનો વિષય છે. લગભગ આ એકસો તેતાલીસ ગામોમાં પ્રાકૃતિક ખેતીની આપણી કલ્પના, ખાતર વગરનું અનાજ અને રોગ વગરનું શરીર, એ કલ્પનાને લોકો સુધી, ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ આમાં કર્યું છે. મિત્રો, આપણા શરીરમાં અનેક પ્રકારના જે રોગો આજે જોવા મળે છે એનું મૂળ કારણ ખાતરનો અધિક ઉપયોગ છે. હવે આપણા ગવર્નર આચાર્ય દેવવ્રતજીએ વર્ષોથી આપણી પુરાણી પ્રાકૃતિક ખેતીની વ્યવસ્થાને પુનર્જીવિત કરી છે, જેનાથી ઉત્પાદન એ પૂરા પૂરું થાય છે, ખર્ચો એ ઘટે અને તમે જે ઉત્પાદિત કરો એ ખાવાવાળાનું સ્વાસ્થ્ય પણ, એનું આરોગ્ય પણ સારું થાય. મારી પાનસર ગામના સૌ ખેડૂતોને મારી વિનંતી છે કે એકવાર તમારા ખેત અધિકારી પાસે આ પ્રાકૃતિક ખેતીની વાતને બરોબર સમજજો. તમે અનેક લોકોને સાજા નવરા રાખવાનું કામ, એનું પુણ્ય તમારા ભાગ્યમાં લખાઈને જશો. મિત્રો, આજ અહીંયા હું આવ્યો છું તારે પાનસરની અંદર આ પાંચ વાર વર્ષમાં લગભગ લગભગ ડ્રેનેજના બાર કામ, અગિયાર પેવર બ્લોકના કામ, સ્ટ્રીટ લાઇટના છ કામ, પીવાના પાણીના ચાર કામ કરીને દરેક ઘરમાં નળથી જળ પહોંચાડ્યું. ગાર્ડનનું એક કામ, તળાવનું એક કામ, વરસાદી પાણીના નિકાલના બે કામ, સ્મશાન આધુનિક બનાવવાનું એક કામ, મેદાન બનાવવાનું એક કામ, ઘન કચરાના નિકાલ માટે પણ વ્યવસ્થા, શાળા અને આંગણવાડીના વિકાસ પાછળ પણ ખર્ચો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કામો, કુલ મિલાકર ચૌદ કરોડ રૂપિયા આજે પાનસરના વિકાસ માટે પાંચ વર્ષમાં ખર્ચવાનું કામ પૂરું થઈ ગયું છે.